ઝઘડિયા જીઆઇડીસીની કેએલજે પેટ્રોપ્લાસ્ટ કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ચોરાયેલ સામાન અને ગુનાના કામે વપરાયેલ પિકઅપ ગાડી સહિત રૂપિયા 6.50 લાખના મુદ્દામાલ સાથે પાંચ ઇસમોને ઝડપી લીધા છે. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કેએલજે પેટ્રોપ્લાસ્ટ નામની કંપનીમાં ચોરીની ઘટના બની, જેમાં સંડોવાયેલ આરોપીઓને ઝઘડિયા જીઆઈડીસી પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લામાં વિવિધ ગુનાઓના ભેદ ઉકેલવા આપેલ સૂચના અંતર્ગત ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક પીએસઆઈ પીકે રાઠોડે કોન્સ્ટેબલ હસમુખભાઈ અને ટીમ સાથે ઝઘડિયા જીઆઈડીસીની કેએલજે કંપનીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવા તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મળેલ માહિતીના આધારે પોલીસે સદર ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે આ ગુના હેઠળ પાંચ આરોપીઓ ઉગનકુમાર જીરાલાલ ચૌધરી, રહે અંકલેશ્વર, મૂળ બિહાર, કરણકુમાર ભૂદનસાની, હાલ રહે દઢેડા, ઝઘડિયા, મૂળ રહે બિહાર, પીટુકુમાર અખિલેશ રામ, હાલ રહે દઢેડા, તાલુકો ઝઘડિયા, મૂળ બિહાર, ગણેશકુમાર ભૂષણ સાની, હાલ રહે દઢેડા, ઝઘડિયા, મૂળ બિહાર, વિકાસ સંતરામ ગુપ્તા, હાલ રહે અંકલેશ્વર, રાજપીપળા ચોકડી પાસે, મૂળ રહે ઉત્તર પ્રદેશના ચોરાયેલ એલ્યુમિનિયમ રોલ નંગ 1 તથા પતરા અને નાની મોટી લોખંડની ગોળ પ્લેટ નંગ 15, કિંમત રૂપિયા 1,50,000 તેમજ આ ગુનાના કામે વપરાયેલ બોલેરો પિકઅપ ગાડી આશરે કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 6,50,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.